હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 7નો સંસ્કૃત વિષયનો પાઠ 9 આમ્લમ દ્રાક્ષા ફલમ. પાઠ 9ના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. પ્રશ્ન નંબર 1, નીચે આપેલ કાવ્યપંક્તિઓ સુંદર અક્ષરે લખો, અનુલેખનમ કરોતુ. અહીંયા કાવ્યપંક્તિઓ આપેલી છે તે આપણે વાંચવાની છે અને ફરીવાર લખવાની છે. કિમ ચ કરોતિ સહ કિમ ચ કરોતિ, વામતઃ પશ્યતિ દક્ષિણતઃ પશ્યતિ, અગ્રતઃ પશ્યતિ પૃષ્ઠતઃ પશ્યતિ, સ્વેદઃ જાયતે તૃષા જાયતે. આપેલી કાવ્યપંક્તિઓ આપણે નીચે આપેલી લીટીઓમાં ફરીવાર લખશું. ત્યારબાદ પ્રશ્ન નંબર 2, આપેલ ગુજરાતી શબ્દ માટે યોગ્ય સંસ્કૃત શબ્દ શોધી તેના ફરતે ચોરસ નિશાની કરવાની છે. સંગત શબ્દમ અન્વેષુ, યોગ્ય શબ્દ ફરતે વર્તુળ કરીશું. 1, ડાબી બાજુ તો દક્ષિણતઃ. 2, પરસેવો તો સ્વેદઃ. 3, ખાટું તો આમ્લમ. 4, કૂદે છે તો ઉત્પતતિ. 5, દ્રાક્ષની વેલ તો દ્રાક્ષાલતામ. આ રીતે તમે લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર 3, અમાં દર્શાવેલ મુખ પરના ભાવને બમાં દર્શાવેલા યોગ્ય શબ્દ સાથે જોડવાનું છે. અહીંયા ઇમોજીસ આપેલી છે તેને આપણે યોગ્ય ભાવ સાથે જોડીશું. પહેલી ઇમોજી છે શ્રાંતઃ, બીજી છે આનંદિતઃ, ત્રીજી છે ક્રોધિતઃ અને ચોથી છે બુભુક્ષિતઃ. આ રીતે આપણે યોગ્ય ઇમોજીને યોગ્ય શબ્દ સાથે જોડીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, નીચે આપેલા કોષ્ટકમાં કાવ્યમાં આવતા જુદા જુદા 12 શબ્દો છુપાયેલા છે, જેને શોધીને કોષ્ટકની નીચે આપેલ ખાલી જગ્યામાં લખવાનું છે અને એક ઉદાહરણ આપેલું છે તે ઉદાહરણ અનુસાર બીજા 12 શબ્દ લખવાના છે. અહીંયા કોષ્ટકમાંથી તમે આ મુજબ શબ્દ શોધી શકો છો. અહીંયા સહ, જાયતે, ક્ષુધા, અનુરક્ષણમ, ગચ્છતિ, સ્વેદઃ, તન્મુખે, રસઃ, પશ્યતિ, શ્રાંતઃ, દ્રાક્ષાફલમ, શૃગાલઃ. આવી રીતે આપણે આપેલા શબ્દ શોધીશું, તેના ફરતે વર્તુળ કરીશું અને નીચે આપેલી ખાલી જગ્યાઓમાં લખવાના છે. પાછળના પેજ ઉપર જે ખાલી જગ્યા આપી છે તેમાં આ મુજબ લખીશું. પહેલું છે તન્મુખે, બીજો સ્વેદઃ, જાયતે, રસઃ, શૃગાલઃ, દ્રાક્ષાફલમ, ગચ્છતિ, ક્ષુધા, અનુક્ષણમ, શ્રાંતઃ, પશ્યતિ, સહ. આ રીતે આપણે આપેલા શબ્દોને 12 ખાનામાં લખીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર 5, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. ઉદાહરણ અનુસારમ વાક્યાની રચયતુ. અહીંયા છે શૃગાલ અને વન, તેના પરથી ઉદાહરણ આપેલું છે શૃગાલઃ વનમ ગચ્છતિ. આવી રીતે કૌંસમાં આપેલા શબ્દોને આધારે વાક્ય બનાવી લખવાના છે. 2, બાલિકા ગૃહમ, તેના આધારે વાક્ય બનાવી શકાય, બાલિકા ગૃહમ ગચ્છતિ. ત્રીજું છે નરસિંહ મંદિરમ, તો નરસિંહ મંદિરમ ગચ્છતિ.
4, કૃષ્ણ ગોકુલમ, કૃષ્ણ ગોકુલમ ગચ્છતિ. 5, સંધ્યા વિદ્યાલય, સંધ્યા વિદ્યાલયમ ગચ્છતિ. આ રીતે બનાવી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર 6, ઉદાહરણ મુજબ ક્રિયાપદ બનાવો. ઉદાહરણ છે ગચ્છામી તો ગચ્છતિ, એવી રીતે ક્રિયાપદ બનાવવાના છે. પશ્યામી તો પશ્યતિ. બીજું છે કરોમી તો કરોતિ. ત્રીજું છે ઉત્પતામી તો ઉત્પતતિ. આ રીતે ઉદાહરણ અનુસાર આપણે ક્રિયાપદ બનાવીશું. ત્યારબાદ ચોથું છે કથયામી કથયતિ, વદામી વદતિ. પ્રશ્ન નંબર 7, કાવ્યપંક્તિઓ પૂર્ણ કરો. 1, ઇતઃ ગચ્છતિ, ત્યાંથી ખિન્ન જાય તે સુધી આપણે લખવાનું છે. તો ઇતઃ ગચ્છતિ કિમપી ન લભતે, તત ગચ્છતિ કિમપી ન લભતે, શ્રાંતઃ જાયતે ખિન્નઃ જાયતે. ત્યારબાદ બીજી કાવ્યપંક્તિ છે કિમ ચ કથયતિ, સહ કિમ ચ કથયતિ, આમ્લમ દ્રાક્ષાફલમ ઇત્યેવ કથયતિ પલાયતે, ઇત્યેવ કથયતિ પલાયતે. આ રીતે આપણે આપેલી કાવ્યપંક્તિ પૂર્ણ કરીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર 8, ચિત્ર જોઈ ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવવાનું છે. અહીંયા એક ચિત્ર આપેલું છે, વચ્ચે છોકરો ઊભો છે, પૃષ્ઠતઃ એટલે પાછળ ટેબલ છે, વામતઃ પુષ્પમ છે, દક્ષિણતઃ પર્ણમ છે, આગળ છે એ આસંદ છે. આ રીતે છોકરો દોરેલો છે, તેની આજુબાજુ ચિત્ર આપેલા છે, તેના આધારે આપણે વાક્ય બનાવીને લખવાના છે. ઉદાહરણ આપેલું છે રાઘવસ્ય પુરતઃ આસંદ અસ્તિ, એટલે કે રાઘવની આગળ આસંદ એટલે ખુરશી છે. બીજા વાક્ય બનાવી શકાય રાઘવસ્ય પૃષ્ઠતઃ ઉત્પીઠિકા અસ્તિ. તમે જોઈ શકો છો રાઘવની પાછળ ઉત્પીઠિકા છે, તો તેના આધારે વાક્ય બનાવ્યું છે રાઘવસ્ય પૃષ્ઠતઃ ઉત્પીઠિકા અસ્તિ. બીજું છે રાઘવસ્ય દક્ષિણતઃ પર્ણમ અસ્તિ. ત્રીજું છે રાઘવસ્ય વામતઃ પુષ્પમ અસ્તિ. આ રીતે આપણે આપેલા ચિત્રને આધારે વાક્ય બનાવી લખશું. અહીં આપણા પાઠ 9ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7ની સંસ્કૃત વિષયની તમામ સ્વાધ્યાયની પોથીના પ્રશ્નોના જવાબના વિડીયો જલ્દીથી આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 7 સંસ્કૃત સ્વાધ્યાયન પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.